પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેવહાટ ખાતે ટીબીની સારવાર ચાલતા દર્દીઓને જનજાગૃતિના અભિયાનના ભાગરૂપે ટીબી રોગ તેમજ હિપેટાઇટિસ વાયરસ વિશેની માહિતી માટે પેશન્ટ પ્રોવાઈડર મિટિંગ યોજાઈ. Chhotaudepur ના દેવહાટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ટીબીની સારવાર ચાલુ હોય તેવા ટીબી દર્દીઓને ટીબી રોગ અંગે પેશન્ટ પ્રોવાઈડર મિટિંગ બોલાવી હતી. ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર વિશે એસટીએસ મનહરભાઈ વણકર મારફતે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. જેમાં જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણના માર્ગદર્શન હેઠળ ટીબી રોગના દર્દીઓ માટે સરકાર દ્વારા મળતી સેવાઓ, વિનામૂલ્યે તપાસ, સારવાર તેમજ વિશે તથા નિક્ષય પોષણ સહાય યોજના હેઠળ દર્દીના બેંક એકાઉન્ટમાં દર મહિને જમા કરવામાં આવતા રૂપિયા 500 તેમજ ટ્રાઇબલ દર્દી માટે મળતા રૂપિયા 750 સહાય વિશે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. યોજાયેલ પેશન્ટ પ્રોવાઈડર મિટિંગમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડૉક્ટર ખ્યાતિ જોશીએ દર્દીઓને આરોગ્ય વિશે તથા હિપેટાઇટિસ વાયરસને લીધે થતા લીવરને નુકસાન, દારૂ તેમજ વ્યસનથી થતા નુકસાન વિશે વિસ્તૃત માહિતી આપી. Laboratory technician, pharmacist, senior treatment supervisor Manvarbhai Vankar સહિત આરોગ્ય સુપરવાઇઝર ખુલસિંગભાઈ રાઠવા સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ કર્મચારીઓ તથા ટીબી ચેમ્પિયન્સ અને ડોટ્સ પ્રોવાઈડરો તથા ટીબી રોગના દર્દીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હવે એક બેન આજે આયા નહીં લેવાટના છે, એમને તો 18 લાખની દવા આપી, એક ડબ્બી જ 18 લાખની, અને બીજી દવા બધી આપી હતી અલગ પાછી. તો એ વિચાર કરો કેટલી મોંઘી દવા છે, પણ આપણા શરીરની કિંમત કરતાં ઘણી સસ્તી કહેવાય. બે કિડની આપે તો આ જે ફેફસા છે ને એને બદલાય નહીં. કિડની હજુ કદાચ બદલાય રૂપિયા, પણ આ ફેફસા એક વખત આપણને જે મળ્યા એમાં બદલાય નહીં, બરાબર? તો એને સાચવવું હોય તો આપણે શું છે, બીડી, તમાકુ, પડીકી, આ વ્યસન બંધ કરવું છે. ગળફાની તપાસ થાય છે. તમારા એમાં ધ્યાનમાં આવે કે આમનું શરીર રોજ રોજ ઘટતું જાય છે, વજન ઘટતું જાય છે, ભૂખ લાગતી નથી, ઘણી વખત ખાંસી આવે, ઘણી વખત ખાંસીમાં ગળફા આવતા હોય, કોઈને લુખી ખાંસી આવતી હોય.
અને વજન ઓછું થાય, એ ખાવાનું ઓછું કરી દે જેથી એનું વજન ઓછું થઈ જાય, એને ભૂખ ના લાગે, એવું કશું હોય, એ લોકોને સૌથી પહેલાં અહીંયા તમારે અહીંયા કશું જ નથી કરવું, તમારે ખાલી તપાસ હશે ને ગળફું આપવાનું છે, બસ. બીજું કંઈ નહીં. બીજી બધી સારવાર અહીંયાથી જ થશે મફત. આવો ટાઈમસર બોલાવે ત્યારે તમારે ત્યાં બી તમને ડબ્બી આપી જાય છે. બહુ લોકો શું કરે છે, ડબ્બી આપી જાય પણ ગળફું લઈને આવતા નથી, ડબ્બી ફેંકી દે છે. તમને આટલી સુવિધા આપે છે કે માણસ તમારી ઘરે આવીને
એમાં પાછા 2 મહિને બોલાવીએ છીએ. દવા ચાલુ કર્યા, આટલી મોંઘી દવા આપ્યા પછી 2 મહિને, અને છેલ્લે દવા પૂરી થાય તો.